હાલો, એ માતાજીના મહાપ્રસાદ ચાલુ થઈ ગયો છે, તો જણને બધાને નમ્ર વિનંતી મારા બાપલિયા કે માતાજીનો મહાપ્રસાદ લઈ લ્યો, જેથી કરી માતાજીનો કાર્યક્રમ વરી પાછા આપણે ચાલુ કરી શકીએ. હા, અને સમયને માન આપી, કારણ કે બૈરા હોય ને પાછળ જમવા બેહાડવાના છે, એટલે જણ બધા જમવા વ્યા જાઓ મારા બાપલિયા. અને આ તો માનો પ્રસાદ કહેવાય હો ભાઈ, જે હોય.
એ શબ્દ વેગે મારા વીરા સસરો આવ્યો,
જે હોય.
હાન ઓલા પવન વેગે ધૈરા છે, પણ પેલા પેલા પ્રવેશ કરજે મનોહરી નારને. એ બોલો પછી રે પરવરજે સારે સંસારમાં.
આ એ જી આજ વાડીને ફરતી મારા વિરાવાડ, એ આપણો કુંવર હતો યાપા ખેતલા તો મને હારે નહીં, પણ દાંતેડી એ દાંતેડી લીધી યાપા ખેતલા તો કોઈ દાબી દાઢોમાં એ યા તો ખર્યું રે નસાવે વીર ખેતલો. આ કરણભાઈ
એ માતા તોરી નાગણી ને પિતા તારા શંકર દેવ, ધનારવતી નાગણી એ તન નેણું માથે નિરખો રાજા. એ માતાના મઢડામાં ભુવાના રુદિયા મારે તો રાવળ દેવની ડાકે રમે આયુ નો આગેવાન આવે.
ભલાય ભલાય મારો કણાયલ
મારી રાયે રેવતને પલાણીઓ મારી આધિયા કરી શકત પલાણે કેસરી સિંહ.
હોય
પણ મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા ટોડિયાના ઘોડિયાના 52 પેઢીના બોલની મારી આધિયા કરી શક કે બાપ એક હાઈકરના ઝાડવે એ ટોડિયાના કડ ભાગલાની મારી આધિયા કરી શકત જેવો ધણી બેઠો હોય દુનિયાની માલિકો મારો ટોળિયાનો દીકરો મારી આધિયા કરી શકતનું નામ લઈને ધરતીની માતા ડગલા માંડે બાપ, ડગલા માંડે બાપ. એ ભલામણા કવેળાનો કાંટો તો નો લાગવા દઉં, પણ ભલામણા જો રૂવાડે કાંટો ડાઘ પડવા દઉં અરે તેથી તો આધિયા કરી શકત કે મને ખાધેલા કોરિયા આરામ થઈ જાય હો, આરામ થઈ જાય હો. ભલો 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 મારા દીઘડિયાના પાથરની મારા સનાડાના શોકની રમતી યારી આધિયા કરી શકો, મારી વાલા એ એ મારી વાલા લાગ્યા તને હાઈ પ્રણામ આ શક્તિ મઢડા.
ભલાઈ દેવી ભલાઈ દેવી ભલાઈ.
ક્યાં ગઈ, ક્યાં ગઈ મારો નોધારાનો, નોધારાનો મારી શક્તિ મારો આધાર કહેવાય.
ઓ એ જી એ જી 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 મારી વખને ગાડી કાંટા મોડિયા એ મારી દીના ભાંગા જન લોઢાના ટેક માડ
ભલાય
પણ મારી પોઈગી પોઈગી જો ને એક બાદશાહ લગી એ મારી બરણો રે નશા વાટે ઉતરા. એ મારી ગાંડી રે ગજરાણ તારી લીલા રે અપાર. એ મારી રઢિયાળા ને હડા મારો મોતી હતી, મારી ગોઠના ડુંગરે ગરજતી હતી. એ હાડ પાડીને ગોજમાને કીધું તો એલા ભાગ, એલા ભાગ, એલા ભાગ, એલા ભાગ, તારો કાળ બનીને હું આવું છું. મારી એ રઢિયાળા નેડે રમતી હતી માં.
એ
બોલ મારી બોલ. ભલાઈ
ભલાયું મારે મેલડી ભલાયું.
આ એ જી એ જી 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 મારી વાજવાન એ મારા મારા ભુવાના હાથના હવાની જાનો જમનારો મેલડી વિહામો. બાપ જગતની માલિકા મારા બાપાએ મારી કમાઈ કરી હોય ને, મારા માલા ભુવાએ મારા નામના ધૂપેલિયા ઝાયલા હોય, ધરતીની માલિકા મારો માલો બાપો કહે બટા જગતની માલિકા હું મેળી એની કમાઈ ન મૂકું, પણ મારા માલા બાપાની મેળીના નામનો વધાવો નાખ. જગતની માલિકા જો ભીતમાં ભાડા ન મારું તે માલિયાની મેલડી નો હોય, માલિયાની મેલડી નો હોય.
માતને હાઈપર ના જાળો બાવાલા. એ એ એ મારા બાપાની મેલડી રમે, એ મારા બાપાની મેલડી રમે.
એ મારા બાપાની મેલડી રમે, એ મારા બાપાની મેલડી રમે. એ મારું હોનાનું જાજર ગળાય હોનીડા વીરા,
હા ભાઈ હા.
એ મારું હોનાનું જાજર ઘડાવી દે હોનીડા વીરા.
જય મારા બાપાની મેલડી, જય હો દેવી, જય હો, જય હો. ભલાઈ દેવી ભલાઈ. પ્રેમથી બોલીએ મેલડી માતની જય. માતાજીનો મહાપ્રસાદ ચાલુ થઈ ગયો છે, તો ભાઈઓને બધાને નમ્ર વિનંતી કે માતાજીનો મહાપ્રસાદ લેવા જાઓ. મારા બાબલિયા, આ ઉભેલા બધા ભાઈઓ માતાજીનો મહાપ્રસાદ લઈ આવો. અને હા, માતાજી જાજુ આપે બાબલિયા, ચાર હાથનો છાયો રાખે. અને ખાસ એક સૂચના ભાઈ, બેનું ઘડીક જાળવી જાઓ માતાજીના મહાપ્રસાદ લેવામાં, બેનું ઘડીક જાળવી જાઓ. એ માતાજીનો મહાપ્રસાદ ચાલુ થઈ ગયો છે, તો ભાઈઓ બધા માતાજીનો મહાપ્રસાદ લેવા જાઓ અને બેનો બધા ઘડીક જાળવી જાઓ. માતાજીના ભુવા હોય કે ભગત હોય, આ કળિયુગની માલિકા ગમે એટલા ધૂપ દીવા કરે પણ છતાં સન્મુખ કોઈને માતાજી દર્શન નથી દેતા. પણ એક મારો આયુનો આગેવાન વખતર કુળની માલિકા બેઠો ને, વાલા તારું સાચું માનવું હોય, સાચો ભાવ હોય ને, કણુકાના પાથરની માલિકા જઈ અને એકવાર સાચા ભાવથી વીર ખેતલાની યાદ કર, એક નહીં તો એક બી રૂપે દર્શન ન દે ને તો મારો આયુનો આગેવાન વીર ખેતલિયો ન હોય. કરમની માલિકા કણુકાની માલિકા આવ્યો તો અને તેથી મારો પરસોત્તમ ભુવો, મારો પેઢડિયાનો ભુવો, મારો પરસોત્તમ ભુવો વીર ખેતલાની કીએ અને અમારો કવિ કહે.
હાલો, માતાજીનો પ્રસાદ ચાલુ થઈ ગયો છે, તો જણને બધાને નમ્ર વિનંતીમાં ભગવતીનો પ્રસાદ લેવા જાય મારો બોલો ભાઈઓ.
એમ થઈ છે.
એ આયો વીરા કણો કાની માલ રે, એવો પરબે રે આવી ગયો કણો કાની માલ. તાડી નાગણ રમે માતા મેલડી રમે માં.
ભલો મેલડી દેવ ભલો, ભલો મારી લીમડા વાળી મેલડી ભલો, મેલડી ભલો.
બાપ એ જગતની માલિકા હું મેલડી ઉતરી હોય અને આ લીલાગર માંડવાની હું મેલડી મહેમાન બની હોય ને.